DNTV, a leading local news channel of Vadodara.
જાંબુઘોડા તાલુકાના પડીડેરી ગામે એક સાથે પાંચ મકાનોમાં આગ લાગતા આ પાંચેય મકાનો આગમાં સ્વાહા થઈ ગયા હતા. આ આગની ઘટનામાં રૂપિયા 50 લાખનું નુકસાન થયું હોવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. મળતી માહિતી મુજબ જાંબુઘોડા તાલુકાના પડીડેરી ગામે મળસ્કે 4 વાગ્યે એક જ લાઇનમાં આવેલા પાંચ મકાનમાં કોઈ કારણોસર આકસ્મિક આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. જો કે આ મકાનોના ઘરના લોકો ગરમીને કારણે બહાર સૂતા હોય, જેને લઈને કોઈ જાનહાનિ નથી થઈ. એકાએક આ પાંચ મકાનોમાં આગ લાગતા મકાનો આગમાં બળીને ખાખ થઈ ગયા છે. આગ લાગતા તાત્કાલિક જાંબુઘોડા અને હાલોલ ફાયર ફાઇટરની જાણ કરવામાં આવતા ફાયરની ટીમો ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. જો કે ફાયર વિભાગની ટીમો પહોંચે તે પહેલાં જ આ તમામ પાંચ મકાનો આગમાં સ્વાહા થઈ ગયા હતા. આગ લાગતા પાંચેય મકાનોમાં અંદાજિત 40થી 50 લાખ ઉપરાંતનું નુકસાન થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગ એટલી વિકરાળ હતી કે ફાયરના જવાનોએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. પાંચ મકાનનો સામાન, ઘરવખરી, ઘાસચારો, અનાજ તેમજ તિજોરીમાં મૂકેલા સોના ચાંદીના દાગીના, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ જેવા તમામ અગત્યના દસ્તાવેજો પણ આગમાં બળીને ખાખ થઈ ગયા હતા, જેને લઈને આ પાંચ મકાનોના પરિવારોને ભારે નુકસાન થયું હોવાની જાણકારી મળી રહી છે. આગ લાગતા આજુબાજુના લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પાંચ મકાનોના માલિક જેમાં રમેશભાઈ બારિયા, ગણપતભાઈ બારિયા, વનારસી બારિયા, કૃષ્ણા બારિયા, જનતબેન બારિયાના મકાનો એક હરોળમાં હોવાથી અને ઘાસચારો મોટા પ્રમાણમાં હોવાથી આગ લાગતા પાંચ મકાનો આગમાં સ્વાહા થઈ ગયા હતા અને પાંચેય મકાનોના માલિકને મોટું નુકસાન પહોંચ્યું હોવાની જાણકારી મળી રહી છે.
શું થયું હતું રાત્રે?
આજે રાત્રે મળસ્કે અચાનક બૂમાબૂમ થતાં જાણવા મળ્યું કે એક મકાનમાં આગ લાગી છે, તો અમે તરત દોડી આવ્યા અને જોયું તો આગ એટલી વિકરાળ ધારણ કરતી હતી અને ગામ લોકો પણ દોડી આવ્યા, પણ આગનું વિકરાળ સ્વરૂપ એટલું હતું અને મોટરો બોટરો ચાલુ કરતામાં અમને આપણા જાંબુઘોડા તાલુકામાં ફાયર બ્રિગેડનું બંબો છે તેને તરત જાણ કરી અને તે પણ અમુક થોડા સમયમાં આવી અને મકાનમાં લાગેલી આગને બુઝાવવાનો પ્રયત્ન કર્યો. તેમ છતાં મકાનમાં આગનું વિકરાળ સ્વરૂપ એટલું મોટું હતું કે કોઈ કશું બચવા પામ્યું નથી અને અંદાજે 40થી 50 લાખનું નુકસાન થયું. કુદરતી રીતે બૂમાબૂમ થતાં ઘરમાં સૂતા અને બહાર સૂતા લોકો આજુબાજુ ખસી ગયા અને કોઈ મોતની કે એવી કંઈ નુકસાની થયેલ નથી, જાનહાનિ થયેલ નથી.
જાનહાની. શું નામ તમારું?
તખતસિંહ ગલાબભાઈ બારિયા, જાંબુઘોડા તાલુકા ભાજપ મહામંત્રી.